જામનગર શહેરમાં આ વર્ષે ચોમાસા દરમિયાન માત્ર પચાસ ટકા જેટલો વરસાદ પડ્યો હોય ત્યારે શહેરના શંકર ટેકરી, ખોડિયાર કોલોની તેમજ સાત રસ્તા સહિતના વિસ્તારમાં મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા ખાડા પડી ગયા હોય ત્યારે આ રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આજ રોજ શંકર ટેકરી વિસ્તારમાં માર્ગો પર ખાડામાં હાર પધરાવી કોંગ્રેસ દ્વારા નવતર વિરોધ કરવામાં આવ્યો હતો. જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષ નેતા આનંદ રાઠોડ દ્વારા મેયરને કરવામાં આવેલી રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા ગત બજેટ સાતસો કરોડની આસપાસનું હતું, તો આવું બજેટ ફૂલ ગુલાબી રજૂ કર્યું તો પછી જામનગર શહેરની અંદર રોડ રસ્તાની આવી હાલત શા માટે? એ બજેટ માત્ર ચોપડા ઉપર જ હતું, તો આવું ફૂલ ગુલાબી બજેટ રજૂ કરતા પહેલા ચેરમેનને ખબર નહોતી કે રોડ રસ્તાની આવી ખરાબ હાલત થઈ છે, તો એ પૈકીના બજેટમાં ફાળવેલી રકમ કયા ચોપડે ચિતરાયેલી છે તેની જવાબદારી ચેરમેનની રહેશે કે પછી જામનગરના રોડ રસ્તાની હાલત આવી ખાડાખડબા જેવી રહેશે? આ જામનગર શહેર કરતાં ખડબા ગામની હાલત પણ સારી હશે. જામનગર શહેરના રસ્તાની ખરાબ હાલત જો આવનારા સમયમાં સારી કરવામાં નહીં આવે, ટેક્સ દેવાનું પ્રજા ભૂલી ન જાય તે માટે આવનારા દિવસમાં સચોટ આયોજન કરવું પડશે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જામનગર શહેર પેલે પેરિસ શહેર કહેવાતું હતું. જામનગરની ખૂબસૂરતી અનેક ગામડાઓથી માંડીને અનેક સિટીની અંદર આવતા હતા, પણ છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર, એમાં ખાસ કરીને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જ્યારે સાવ માજા મૂકી દીધી હોય, જામનગર શહેરને એક ખાડાનગર તરીકે હવે ઓળખ આપવામાં આવી રહ્યું છે. બહારના લોકો એમ કહે છે કે જામનગર એટલે એક ખાડાનગર. તો સાતસો કરોડ રૂપિયા જેવી રકમ બજેટની અંદર ફાળવવા છતાં જો જામનગર શહેરનો કોઈ પણ જાતનો વિકાસ ન થતો હોય તો બહુ શરમની વાત છે. સાતસો કરોડે ક્યાં કોઈ મંત્રી, કોઈ કોર્પોરેટર, કોઈ મેયરશ્રી કે કોઈના ઘરમાંથી નથી આવતા, એ પ્રજાના ટેક્સનો જ પૈસો છે. એનો સદુપયોગ કરવાને બદલે ગેરઉપયોગ થતો હોય છે. જ્યારે મારું કહેવાનું એ છે કે જ્યારે પ્રજાના કામ હોય, રોડ રસ્તાના વિકાસોના કામ હોય, તો ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અને ક્યાંક ને ક્યાંક પદાધિકારીઓની ક્યાંક મિલીભગત હોય એવું મારું માનવું છે. કારણ કે આવા કામ કરે, થીગડા મારે, ક્યાંક પેચવર્કના કામ કરે ને જરીક જેટલો વરસાદ આવે એટલે આખું ધોવાણ થઈ જતું હોય તો એની અંદર ભ્રષ્ટાચાર થતો હોય છે. થોડા ઘણું કામ કરે પણ એ પણ કામ જ્યારે એટલું બધું હાવ અનિયમિત અને મનગઢત રીતના કામ કરતા હોય છે તો આવી રીતના જામનગર શહેર આખું ખાડાનગર બની ગયું છે. ને આ ખાડાનગરથી મુક્ત કરવા માટે અમે કોંગ્રેસ પરિવારો ખાડાની અંદર રાસડા રમીન અને વિરોધ પ્રદર્શન કર્યો હતો, ફુલાર પણ ખાડાને અમે કર્યા હતા. આવું અમે કરવાથી ને જો કદાચ ભારતીય જનતા પાર્ટીના સત્તામાં બેઠેલા પદાધિકારીની ક્યાંક ને ક્યાંક આંખ ખુલે.